Guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. અને આજે મમ્મી ને પપ્પા જવાના છે રોજડે બાલવીમાના મંદિરે દર્શન કરવા માટે, તો એ તમને પણ દેખાડશે. અને હું નાહી ધોઈ અને રેડી થઈ ગઈ છું જો. અને અમે લોકો આવ્યા છે વાના ઘરે. જો કેટલું મસ્ત વ્યૂ, જો તમને દેખાડું. જો જો અહીંયાથી રોડ પણ દેખાય છે, મેઇન રોડ. અને આ છે વન સેન્ટર. જો ગાઈસ, આ છે હીરો હોન્ડાનો શોરૂમ અને આ છે વન સેન્ટર. વન સેન્ટરની પાછળ જ છે રાયડી વન સેન્ટર. મારા મમ્મી ને પપ્પા જવાના છે, એ બે જ, હું ને ભાઈ નથી જવાના. અને મારી તો એક્ઝામ્સ ચાલુ છે અને મંડેના મારે લાસ્ટ પેપર છે, કાલે મારું પેપર છે તો હું નહીં જાઉં. અને કાલે મારે કાલે મારે ઇંગ્લિશ ગ્રામરનું પેપર છે, તો હું બુક તો નથી લાવી બાના ઘરે, બટ અમે લોકો બપોર પછી તો ઘરે વયા જવાના છે, તો એટલે અમે લોકો ત્યાં પછી મમ્મીને એ લોકો આવી જશે તો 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 પછી મમ્મી આવે ને પછી તરત અમે લોકો ઘરે જશે રાતે જમી કરીને, કદાચ તો રાતે જમી કરીને જવાના છે. અને પછી હું લર્ન કરી લઈશ ગ્રામરનું. આમ તો મારે બધું રિવિઝન થઈ ગયું છે, બે વાર મેં રિવિઝન કરી લીધું છે અને લર્ન પણ કરી લીધું છે. લર્ન તો નહીં, બટ જે નહોતું સમજાતું એ એ કર્યું છે. અને એમાં સાવ ઇઝી ઇઝી છે, જેમ કે આઈ લવ, એમાં બ્લેન્ક હોય અને પછી એમાં બ્રેકેટમાં છે ને ડાન્સ, બ્રેકેટમાં છે ને ત્યાં ડાન્સ આપેલું હોય, તેમાં આપણે લખવાનું આઈ લવ ટુ ડાન્સ, બસ એ એટલે એવી જ એક્સરસાઇઝ છે બધી રીરાઇટવાળી. તો એ તો સાવ ઇઝી હોય એટલે એટલો વાંધો ના આવે. તો હવે હું પછી મળું તમને, ઓકે, નાસ્તો કરીને. અને હા ફ્રેન્ડ્સ, નાસ્તો તો મેં હું કરી લઉં હમણાં, બટ એક વાત હું કહેતા ભૂલી ગઈ છે તમને કે દાદ દાદાએ છે ને એક સરપ્રાઈઝ છે, એ મને નથી ખબર શું સરપ્રાઈઝ છે એ મને નથી ખબર, બટ દાદાએ મને કીધું હતું કે તમારા બે માટે એક સરપ્રાઈઝ છે. તો દાદાએ કીધું કે એ બાર વાગે હું લઈ આવીશ, વનડેથી આવશે ને ઘરે તો ત્યારે એ લઈ આવશે. હવે મને ખબર નથી કે એ શું સરપ્રાઈઝ છે, તો જોઈએ. અને જોઈએ ભાવે.
અમે આવ્યા છે ગાત્રાળ માતાજીના મંદિરે બાબડા. તો આ છે ગાત્રાળ માતાજીનું મંદિર, તો તમે પણ બધા દર્શન કરો. અમે આવ્યા છે ખાતરાળ માતાજીના મંદિરે. ચાલો તમને દર્શન કરાવું. અહીંયા દરવાજો થઈ ગયો છે, તો મમ્માઈ માતાજીના મંદિરે હવે અહીંયાથી જ જવાઈ જાય છે.
ભૂહાની માથે.
કેટલો સરસ આંબામાં મોર આવ્યો, મસ્ત એકદમ. જો નજીકથી બતાવું છું, કેવો મસ્ત આવ્યો છે. શાકભાજી કેવું સરસ હોય ગયું, મસ્તીનું. ધાણા તો જોઈ ગયા મસ્ત, કેવા સરસ ધાણા છે. આખા ખેતરમાં ધાણા છે. કેવા મસ્ત ધાણા છે.
ધાણા ધાણા છે. ડુંગળી કેવી મસ્ત થઈ ફ્રેન્ડ્સ, જો મસ્ત લીલી ડુંગળી છે. એની બાજુમાં ગાજર છે, અહીંયા પત્તાકોબી છે, દેખાય? જો કેટલી મસ્ત થઈ છે પત્તાકોબી પણ. બાજુમાં બધા ગાજર છે, ધાણા ને ગાજર ને આ બધી લીલી ડુંગળી છે, એકદમ મસ્ત. વાડીની મજા કેવી કંઈક અલગ હોય.
ફાઇનલી ગિફ્ટ આવી ગઈ છે. શું હતું એ મને ખુદને પણ નથી ખબર. નાઈ રહ્યો છે મારો ભાઈ.
Hello friends.
જઈ રહી આ કોથળી, આમાં શું છે એ મને નથી ખબર. ફાઇનલી ગિફ્ટ આવી ગઈ છે, જો આવી રહી. અને જો અહીંયા લખ્યું છે આદિત્ય, તો કંઈક I think photo frame હોઈ શકે. અને જો આવી મારો ભાઈ અને એકદમ તોફાન કરે છે અત્યારે. ફાઇનલી દાદા એ ગિફ્ટ લઈ આવ્યા છે. જો આવી રહી ગિફ્ટ, આદિત્ય કલર લેબ. તો I think આમાં એ કંઈ ફ્રેમ હોઈ શકે, મેં ખુદે પણ નથી જોયું. તો ચલો જોઈએ હવે આપણે. ગાઈસ, ફાઇનલી ગિફ્ટ આવી ગયું છે જો. અને આ શું છે એ મને પણ નથી ખબર રિયલી. અને આમાં લખ્યું છે આદિત્ય ડિજિટલ કલર લેબ. તો જો એની કોથળી છે અને I think આમાં ફ્રેમ હોઈ શકે. કલર લેબ તો આદિત્ય કલર લેબ હું ગઈ છું એમાં, તો જોઈએ શું હોય. કે પછી ફોટોવાળું, મારા ફોટોવાળું ટી શર્ટ હોઈ શકે, ભાવિકના ફોટોવાળું ટી શર્ટ હોઈ શકે, બોટલ હોઈ શકે અમારા મતલબ ફોટાવાળી. તો ચાલો આપણે જોઈએ. નહીં, બોટલ તો ના હોઈ શકે, તો તો એવડું બોક્સ ના હોય ને. એટલે ભાવિક, હા, મને નથી ખબર આમાં કયું કેનું છે, તો ચાલો જોઈએ આપણે. તો શું હોય છે આમાં ભાવિક? I don't know. ચાલ આપણે જોઈએ. પહેલાં તું ખોલીશ કે હું?
હમ.
તો ચાલો હવે ભાવિક ખોલે છે. હમણાં આવતો રે ભાવિક થોડોક.
ગાઈસ, જો કપ છે, કપ.
એ આ છુપાય. એ તે કહી દીધું.
અરે કેવાનું જ હોય ને યાર ગાઈસ ને તો.
પેલા ખોલીને બતાવ.
જો ગાઈસ, કપ છે યાર.
જુઓ ફ્રેન્ડ્સ, જુઓ, આ મારો પહેલો ફોટો, આ બીજો, આ ત્રીજો.
વાવ. તો હવે હું મારું બતાવું. મારામાં પણ I think cup cup જ હશે. સોરી, દૂધ પીવામાં બહુ કામ લાગશે. વાવ, ફોટો દેખાડું છું તમને હમણાં.
તો ફ્રેન્ડ્સ, આ મારો પહેલો ફોટો, બીજો, ત્રીજો.
કેટલી વાર કહીશ?
પહેલો
Wow, it's so nice.
જો આમ બતાવ, આમ એટલે દેખાય.
Yes yes, મને ખબર છે યાર, હું એમ જ બતાવીશ.
ટી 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 ટી
જો ચાલ, હવે આમ જો જો આ મારો ફર્સ્ટ ફોટો, પછી આ મારો સેકન્ડ ફોટો અને અમારો થર્ડ ફોટો.
થંબનેલ.
મસ્ત છે યાર કપ, મને તો બહુ જ ગમ્યો. જો હું તમને દેખાડું હોય એક તો હું તમને બેક કેમેરાથી દેખાડું છું. જો, આ છે અમારા બેના કપ. જુઓ, આ ફર્સ્ટ ફોટો, એક મિનિટ, ઓકે. આ first photo and then second photo and then third photo.